હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગ્યા પાંચ ને આજે છે ને આપણે સવારે મમ્મી ઉઠાડી ઉઠાડીને થાકી ગયા, તો આપણે કાંઈ ઉઠા નહોતા.
વાહ.
એમાં એવું હતું કે આપણે મજા તો નહોતી, આપણે તાવ આવી ગયો તો કાલ નો આવી ગયો તો તાવ. આજે આપણે હુતા હતા ખોટે ઉઠા સાડા નવે, સાડા નવે ઉઠા ને પછી સીધા વયા ગયા કુતિયાણા દવાખાને. પછી દવાખાને ગયા ને તો ડૉક્ટર કહે કે હવા આપું કે ઇન્જેક્શન. પછી મને આઈડિયો આવ્યો કે આની કરતાં ઇન્જેક્શન આપી દેવું સારું, એમ કે હમણાં આઈટમ આવે છે અને પોરબંદરના મેળામાં જવું હોય, એટલે મેં કીધું ઇન્જેક્શન આપી દઈ તો સારું, તો આપણે આમ જલ્દી જલ્દી સારું થઈ જાય, તો આપણા આઈડિયા તો આવે જ હોય.
क्या बात है। વાહ દીદી.
નહીં નહીં.
તો પછી બપોરે ખાઈ પીને પછી વળગી ગયા હતા અમારા કામે. તો આજે છે પાંચમ, એટલે બધા થેપલા ને એવું કરતા જ હશે. તો અમે હોતા આજે કરી નાખ્યા થેપલા, શક્કરપારા અને જીરાપુરી. અને કુતિયાણા ગયા હતા તો કેટલી બધી મીઠાઈ પણ થઈ આવ્યા, તમને હમણાં બતાવી દઉં. એમાં એવું છે કે જો હમણાં આઈટમ ઉપર બધા આવશે ને મહેમાન, તો જોઈએ બધી વસ્તુ. એટલે અમે છે ને બનાવવાનું ઓછું હોય, ખાલી શક્કરપારા, પૂરી ને થેપલા એવું જ ખાલી બનાવવાનું હોય. અને બીજું તો છે ને બધી મિષ્ટાન તો તૈયાર જ થઈ આવી, એમ કે છે ને પછી બધે ખાવાવાળા ઓછા હોય અમારે મિષ્ટાન ને એવું, એટલે છે ને બધી વસ્તુ થઈ આવ્યા. તો હાલ તમને બધાને છે ને બધી વસ્તુ બતાવી દઉં. ઓ જો અહીંયા મમ્મીને જઈ બે જો ખોલીને બેઠા. આ શું આઈદરી હે?
સાખી કેવું
શું સાખો? આજે ન ખાવાનું હોય
એવું ન હોય, સાખી જાય. પછી તો મલક મહેમાન આવે ને આપણે હાથમાં આવે ન હોય કે ન ખબર.
बात तो सही है। <laughs>
તો કઈ એટલું બધું કઈ ખાઈ નહીં જાય મલક મહેમાન. જો તો તો જો જો આમાં મેં જીરાપુરી બનાવી, શક્કરપારા અને થેપલા. હજી તીખી પૂરી બનાવવાની બાકી છે. તો જો જઈ બેસી ગયા છે ખોખા લઈને. હવે જોઈએ એમાં શું છે ખોખામાં. ખોલો ખોલો જલ્દી જલ્દી, અમને પાણી આવે મોઢામાં. પણ મને તો ડોક્ટરે મીઠી વસ્તુ ખાવાની ના પાડી છે.
હા, ખુલે નહીં.
ખોલો ખોલો. વાહ વાહ, હું નીકળું બતાવો.
લે, આમાં તો ઓલું નહીં ટોપરા પાક.
તો જો આમાં છે ટોપરા પાક. ઘી. ઓલા બોક્સમાં શું છે?
મારી મીઠાઈ ગોતે.
આ આ તમારી ફેવરેટ છે. આ શું છે?
એ હલવો.
બધા કોમેન્ટ કરજો. આને પેલા બકી દીધું, હલવો જ છે આ. હા, મારો ફેવરેટ છે. હવે એમાં જોઈએ એમાં શું છે. જઈ ખોલે, જલ્દી જલ્દી ખોલો. આમાં મને એમ છે એમાં બધી મિક્સ મીઠાઈ છે, મિક્સ મિક્સ બધી મીઠાઈ છે.
હા, નીકળો હો.
જો તો હે ને, બાકી મિક્સ મીઠાઈ જો.
અમારા અમારા કુતિયાણામાં જો આવી મસ્તીની મીઠાઈ જો બધી મળે મિક્સમાં છે ને, બાકી એકદમ જોરદાર હે ને મમ્મી? આમ જો મમ્મી, કેવી છે બધી મીઠાઈ?
હાલે ને હાલે, આપણે તો ન ભાવે.
એવું છે, અમને ન ભાવે?
આમાંથી એક એક ચાક એક ચાક
ચાખું. હમ હું માને માને જ ચાખું. તમે પેલા ચાખો તો કેવી છે. જો ઈ એને ઈ જ મીઠાઈ ભાળી ગઈ.
એ શું છે ખબર? લાડુ
લાડવો,
કોઈ
પેંડો,
જોઈ
એમ
પેંડો હે પેંડો. હમ આજને આ છાખી વતન લીધો લ્યો.
હું બગાઈ
નો ભાઈ એવું
છે ને
નો ભાઈ ને
સ્વાદ સારો હોય પણ નીકળો ઓલો લોટ જ છે.
બે
હેનો લોટ,
શેણાનો, એ શેણાનો લોટનો લાડવો છે.
કહેવાનો હોય કેવાય
ચીણા લોટનો લાડવો છે.
લાડવો નથી,
તો
આ તો એ એનો જ છે.
ઓલો આમાં ઓલો લોટ નાખે ને.
રવો, રવો નાખી હે.
હા
મને સખાડો તો જરીક એવો ખાલી આપી દો તો જરીક હું ચાખું.
આમાં રવો ન નાખે,
હવે આપણે જોઈએ.
બાટલા ચડાવવા છે.
આડી જઈનું તો મોઢું બગડી ગયું તું. આપણે જોઈએ ખાલી જરીક એવું ચાખીએ.
એ શેણાના લોટનો છે, બધું અલગ અલગ છે. છે
રવો નથી, એવી રીતે બનાવેલી છે મીઠાઈ.
તો આવી
હમ રવો નથી,
હા, એ તો રવો ન નાખે આમ.
આપણે જ ન ભાવે.
નો ભાવે ને?
અને આ નાના છોકરાઓને આપી દીધું.
લેવો શું કઈ
આપણે હાટું બીજી વસ્તુ હંતાડીને રાખી દેવાને.
રૂપાળું જોઈને લઈ આવ્યા.
રૂપાળા જોઈને જોતા બધી બધી મીઠાઈ સારી છે ને, એટલે આમ જો એને ખાલી ડેકોરેશન કરેલી જો બધી મીઠાઈ આમ જો એમાં જઈને એમ થયું કે આ મીઠાઈ બધી એક નંબર હશે, પણ નો મજા આવી કા. હવે શું છે બીજી વસ્તુ બતાવો તો?
બીજી તો આ બરફી છે,
બરફી, બરફી એ બતાવો.
એમાં તો નોર્મલ બરફી છે.
એમાં એવી નીકળી હોય શું કરું પછી? સીધું તમારું મોઢું બગડી જાય તો.
હવે લેવાઈ ગયો તો
હા જોઈએ હવે. હવે એમાં કેવી છે મીઠાઈ શાખી આવે એટલે આગળ ખબર તો ટેપ પટ્ટી મલક હોય નહીં, ખુલે જ નહીં કોઈ વાત.
હમ
આ એમાં હાટા છે ને મમ્મી? મમ્મીના ફેવરેટ છે. હા મમ્મી, હે ને?
તો હું ઓછું ખામ બધું
અમને દેહોક નહીં દો હાટા શાખવા?
વધી મારે બાકી
વધ છે જો આ હાટા. આટલી મિષ્ટાન હાટા છે, પછી મિક્સ હેફલી છે, હલવો છે, આમાં છે ટોપરા પાક ને એમાં શું છે બરફી.
બરફી
આ જો હો હો હો, હવે ઈ શાખો તો બરફી.
ત્યાંથી માયરા નથી ગયા ને.
તું જાય કે પાછું
તા તો જાય જો પાસા બદલાવા. આડી કે ઈ તો મસ્ત છે, એમાં એની મજા આવી જો.
કડકી લાગે મને.
કહું છું, જો કીધું તો ને, એ કઈ મીઠાઈમાં મજા ન આવી તમને, બરફીમાં નો મજા આવી.
એક મિનિટ.
એક મિનિટ
હાલ છે.
હાલ છે.
ખાતું જાવ
સાચી.
મમ્મી ખાતા જાય ને પાછા બોલતા જાય. મને દેતા એટલી નહીં, મને ખાલી જરીક જ, મને ડોક્ટરે ના પાડી છે, બાકી પછી મારે પોરબંદરના મેળામાં નહીં જવાય.
કે થોડી ખાઈ ગયો.
એટલી દીધી છે, આપણે ચાખી.
અરે ખબર પડે.
હું ખાવા લ્યો તો કઈ બધી ખાવે.
બરફી તો બરાબર છે.
સારી તો વાંધો નહીં.
બેહી ગયા બોક્સ લઈને જોતા.
એમ કરીને એક ઢેફલી ખાવી હતી હારે
હમ હાસી વાત છે મમ્મી, એમ કરીને એને કે ઢેફલી ખાવી હતી એટલે.
એક જ ઝટકે.
હા, હવે આ શાખો તો જીરાપુરી ને શક્કરપારા.
ઈ તો એમ થઈ ગયા. બરફી ખાઈ લીધી.
હમ હલવો શાક
ગાંઠિયા ગાંઠિયા સિવાય કઈ નહીં ખાય.
જઈ, હલવો શાખો તો.
સાચી વાત છે, ગાંઠિયા ને દહીં સિવાય મજા જ નહીં.
તો કહું ગાંઠિયા તીખી પૂરી કઈ નહીં.
હમ તો હું એટલી બધી મિષ્ટાન ખાઈ આવ્યા તો.
તોય હીઠેકનું લઈને આવ્યો.
હા,
આ તી લેવરાયું, મેં નથી લેવરાયું.
આમાં તો કઈ નહીં હોય.
મને બહુ ભાવે હલવો.
તને ક્યાં ખાવા ભાઈ આવ્યો?
એટલે આજે આ એક બાકી હતા, જો આ મેન કારીગર.
ગાય ભાઈ ભૂરા.
મેન કારીગર નહીં બતાડે, એ નહીં બતાડે.
અમે વતન બધી વસ્તુ જરીક શાખો તો દીનાભાઈ, એ દીનાભાઈ શાખો તો.
મેન કારીગર નહીં બતાડે.
આટલી મિષ્ટાન છે જો હલવો.
ઓલું એ ભલે તારી એ આના હાથ એના હાથ લગાડે.
હવે જઈ શાખે હલવો.
હવે બે ઇન્જેક્શન હતું આગળ બે.
હા,
હે હા, બે ઇન્જેક્શન ખાય ને એક જ ઇન્જેક્શન મારી આવી હો. હા,
પાછું કાંઈ નહીં, પાછું તો હાઈ કરી કરીને ખાવું જવાય
પણ હું ખાલી જરીક જ ખાલી ખાઈ,
તો એ પાછું કોણ ખાય? ખાલી ખાઈ છે.
પછી ખાય ખાય તમ પછી. હા, પોરબંદરના મેળામાં જઈ આવો ને પછી ખાય.
પીવાનું છે, દૂધીનું છે કે પીવાનું?
નો ખારો આવે, હા, ખાવા વગર નો ખાય.
સ્વાદ જ નતો આવતો.
મને જ લાવો
આ હલવો થોડો કઈ કહેવાય.
હલવો તો બરોબર છે, આવો જ જોઈએ
એને તો સારો જ લઈ.
અને હલવો આવો જ જોઈએ મમ્મી.
કેટલી કેવાની છે કઈ તો ઓલા
ભાઈ ખાય છે ઠેફલી. અમને ભાઈ દીના ભાઈ
લો ભાઈ,
નો ભાઈ ને એને નો ભાઈ.
કઈ ખા નકરા ખવા ખાલી તમારો રવો છે.
હવે હું હજાર રૂપિયા મેં
જો કીધું ને રવો ખાય ખાલી.
મને આમાં નો સ્વાદ આવ્યો રવાનો.
મેં બરફી કીધી હતી.
મને છે ને બધી મિષ્ટાનમાંથી હલવો એક જ ખાલી ભાવ્યો, બીજું કાંઈ ન ભાવે. હજી ઓલું એક તો શાખવાનું બાકી છે, ટોપરા પાક.
દૂધ
એ શાખો તો જઈ ટોપરા પાક શાખો તો
બરફી કેમ છે?
જે હોય.
એ હજી બાકી એક ટોપરા પાક બાકી છે. આજ બધું શાખી જ લ્યો ભેગા ભેગ.
ખોપરા પાક ખોલે હવે.
યાદ રાખી લે, હાઈટમ લેતી પાછું જોવાનું નહીં ને.
હા હા, હાઈતમ હે અડવાન નહીં કાંઈ.
એ વસ્તુ પાછી અડવાની નહીં ને.
ગાંઠિયા સિવાય કઈ નહીં ખાય.
અને છોકરા પાકનો લઈ
હમ ટોપરા પાક તો પરવાય તો ગયો તો, પણ આમાં નતો જઈ.
ખોપરા પાક શાખે બીજો હતો એ
હું લઈએ હું ખબર છે.
હા, પરવા ભાઈ ગયો તો શું લેવા બધું મુકેશ ને ઓલે લઈ તો ભાઈ પરવા નહીં હોય લો.
ભાઈ લેવા. અરે કે એમાંય હવા જ નથી નથી ને.
હવે કોઈ કઈ હગાઈ ને કોઈ લેવા ગયો તો
હા
અસલ ટોપરા પાક ને
આમાં ઓલો નાખેલો છે,
જરીક બતાવો તો.
રવો
રવો નાખેલો છે, ઓરિજિનલ.
એ આખી ઢેફલે આમ જોતો આઈટમ બગાડવી લાગે મારી તમારે.
પરવા આવ્યો હતો ને મસ્ત હતો.
પરવા મસ્ત હતો.
એ તો પાકું.
હમ હા, આપને નો ભાવ્યો, આપને ખાલી હલવા છે, બીજી કાંઈ વસ્તુ નો ભાવી.
लो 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 सुना क्या?
મને ખાલી હલવો એક જ ભાવ્યો.
હા,
આ વખતે જઈને પોપટ થઈ ગયો.
बात तो सही है।
એટલી બધી વસ્તુ ખાઈ આવવાની બધી એકેમાં હા હવા જોગની ને.
આજ ખેર ન મજા આવી, પરવા જેવું નથી.
હમ
પરવા તું કે તું ક્યાં લેવા ગયો તો? ભાઈ લેવા ગયો
ફરવા ભાઈ લેવા ગયા હતા. હમ જઈને પોપટ થઈ ગયો.
અને પેલું ઘર લઈ ગયો ને, હવાઈ જાકે
એક મિષ્ટાન.
હવાઈ ગઈ
હવાઈ ગઈ ને
જો હવે જય ખાય છે જીરાપુરી, આમાં શક્કરપારા.
જોઈએ, લાલ થવા દેવી પડે તો લાલ ને થવા
બહુ નો ખાવા દેવાય લાલ, એ હજી ઓલે થઈ જાહે.
કોસ્યું દે નગર
જીરાપુરી ખાઈને હવે શાખે શક્કરપારા. રેડી? એ આયલું ને
અમારે મોર હાથ
મોરા
એમ ન કહેતા આગળ તમે આગળ મીઠાઈ ખાધી ને એટલે મૂળા લાગશે. હમ
હવે
આના આના જેવી મજા આવે.
ખબર જ હતી. હમ હાચી વાત છે. તો એટલી બધી મીઠાઈ ને શું કરવાનું?
મહેમાન આવે એને પકડાવી દે.
આ વખતે મીઠાઈ ખાવાનું બંધ, ખાલી આ ખાલી ખાવાનું શક્કરપારા જીરાપુરી. રેડી? હજી હાટા તો બાકી રાખવાની, તો હરખા છે હાટામાં કાંઈ વાંધો ન હોય.
એ તો સરખા જ. ઓલી ક્યાં ગઈ આગળ?
હમ
અધૂરી.
હા લે
ભાઈ લઈ ગયો, ભાઈ લઈને વયો ગયો.
આમને લઈને વયો જા.
હાલો હાલો, હવે મારે ભરવું.
હા તમે લઈને વયા ઉંદેડાની જેમ જતા જોતા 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 ઉંદેડાની જેમ ખડકડાટી બોલાવે. હાલ હવે છે ને આપણે આ બધી વસ્તુ ભરી દેવી. અહીંયા હેઠે જો અમારી મિની બાઈ આટા મારે છે, બાકી હમણાં છે ને બધું ખાઈ જાય, તો આપણે છે ને બધું ભરી દેવી ડબ્બામાં. હવે તો ફાઇનલી આપણે બધી વસ્તુ ભરી દીધી. આવી ગયા બાર. તો બહાર આવીને તો તમને બધી વસ્તુ બતાવું. મને આપણે માંડવી કેટલાક દિવસે આપણે માંડવી જોઈ નથી, એટલે આપણે જોઈ લેવી માંડવી એવી થઈને ખડે કેવું થયું. હાઈતમ પછી પાછી આપણે વડગું જોઈએ નીંદવા, તો આપણે જોઈ લેવી માંડવી. ભાઈ પાણી પાઈ દીધું માંડવીમાં અને કોક કોક છે ને ખડ દેખાય છે. તો હવે છે ને હાઈતમ પછી વળગવું જ પડશે નીંદવા માટે. મારા ગુલાબ જો કેવા મસ્ત થઈ ગયા.
જો એવડા મોટા મોટા થઈ ગયા. તો જો ભૂરી ને ખંગા ને ખાય ને તો સરે એની રીતે તળીમાં એને રોજ ચડવાનું જ હોય. ના જઈ આંબાની હાલત તો જો, ભૂરી એ બગાડી નાખ્યો આંબો, હસોડ ખાઈ ગઈ નહીં પાંદડા પાંદડા
પાછો કોઈ.
પાછો ઉપર ઉપર ખોળે છે હવે. જો ને જો આજે વાતાવરણ એવું છે સવારનું, વરસાદ આવે એવું, પણ વરસાદ આવતો નથી. વરસાદની જરૂર છે તો વરસાદ નથી આવતો હવે. તો ભાઈએ બે સાઈડ પાણી પાઈ દીધું, આ માંડવીમાં ને ઓલી માંડવીમાં, બે બાજુ. હાલો આપણે ઓલી બાજુ હતા માંડવી જોતાવી કે કેવી થઈ એમ. આની કરતાં આ બાજુ છે ને વધારે સારી છે માંડવી. તો જોઈ કેવી થઈ માંડવી. ખડ હવે છે ને ઉગી ગયું છે થોડુંક થોડુંક, એટલે પાછું હાયતમ પછી વેલેરું નીંદવાનું ચાલુ કરી દેવું જોઈએ. જો જ્યાં અમુક અમુક ઠેકાને ખડ દેખાય છે, નીંદવાનું ચાલુ કરી દેવું જોઈએ. હવે આમાં પાણી પાવું હોય કે હવે નહીં પાવું જોઈએ માંડવીમાં? હજી પાવું જોઈએ. તો હવે વેલેરો વરસાદને કેવો વરહે. વરસાદ આવી જાય તો પાણી ન પાવું પડે, અને જો નહીં વરસાદ આવે ને તો પાછું પાણી પાવું જોઈએ. વરહી મેઘરાજા વરહી, એટલે વરસાદ આવી જાય તો સારું, પાણી ખાસું ચડાવવું નહીં, બાકી પાછું પાણી ચડાવવું જોઈએ. અમારા ભૂરી બેન એવા છે ને સડવાના આળહુડીના, તો છે ને ઉપર ચડીને આવતા રે. ભૂરી પાણી પીને વહી ગઈ ને આરું ભાઈ હોય ને તો ધોઈડી જો ધોરતી ધોરતી વહી ગઈ પાછી. હાલો તો હવે અંદર જાય ને જો ઝીણા ઝીણા થતા ઉમેરે છે. થોડીક વાર છે ને આપણે આરામ કરી લેવી, એટલે થોડુંક શરીરમાં સારું રહે. અને આજે તો ડૉક્ટરે છે ને એ ઈકડાય મલકના આપ્યા છે, એટલે પીવા તો પડે, ન પી તો સારું ન થાય, એટલે તો થોડીક વાર આરામ કરી લેવી. તો ફાઇનલી અત્યારના વાગ્યા સાડા સાત ને આપણે અત્યાર સુધી આરામ કરતા હતા. તો છે ને મમ્મીએ રોટલા ને રોટલી બધી બનાવી હતી નાખ્યું. હા મમ્મી, તો જો એ મને બધી વસ્તુ બતાવે છે. હમણાં ફરવા ગયા હતા ને તો હું હું ખાઈ આવ્યા નહીં. જો એક તો આ શું છે મમ્મી?
તોરણ લાવી, બીજું કઈ નથી આવે.
તોરણ છે, બસ ખાલી તોરણ એક જ લે, પણ છે મસ્તીના.
બીજું શું હોય ને?
જો બહુ મસ્ત છે તોરણ, મસ્ત છે. એક શાલિગ્રામ લઈ આવ્યા, હેંગ ગયા શાલિગ્રામ તુલસીમાં એમ મેકવા અહીં ગયા. આ શાલિગ્રામ લઈ આવ્યા જો મમ્મી. તો છે ને આપણે કેટલા વાગ્યાના હુઈ ગયા હતા ખબર? સાડા પાંચના હુઈ ગયા હતા, તો ઠેઠ સાડા સાતે ઉઠ્યા. તો પછી છે ને મમ્મીએ ઉઠાડે નહીં કાંઈ મને, હાલ ને હું રોટલા કરી નાખું. તો એને રોટલા કરી નાખ્યા ને હું તો હુતી હતી. આગળ સાડા સાતે ઉઠ્યું, હું હાલ હજી મારા વિડીયો અધૂરો છે એનો એન્ડ કરી નાખું. તો હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. તો ખાસ સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.